FooD SHIVA channel પર આપ સૌનું સ્વાગત છે. હું છું તૃપ્તિ. મિત્રો, સૂકા ધાણા, વરિયાળી અને જીરું વજન ઘટાડે છે, તમારા શરીરની પાચન તંત્ર એકદમ સ્ટ્રોંગ રાખે છે, પેટની ગડબડ સો ટકા દૂર કરે છે અને સાથે સાથે ફૂલેલા પેટને અંદર ધીરે ધીરે કરવાનું કામ કરે છે. ત્રણે ત્રણ વસ્તુઓ નુકસાન એક પણ વસ્તુ કરતી નથી, ઉલટાનું તમારા શરીરમાં ઘણી બધી રીતે ફાયદાકારક છે. ખરેખર આ ત્રણ વસ્તુ એ આયુર્વેદિક ઔષધિ તો છે, પરંતુ રસોઈના સ્વાદમાં પણ વધારો કરે છે. એટલા માટે આપણા દરેકના રસોડામાં અવેલેબલ છે જ, પરંતુ આપણે રસોઈમાં જ આ વસ્તુઓનો ઉપયોગ કરીએ છીએ. આપણી હેલ્થ માટે આ વસ્તુનો ઉપયોગ આપણે બિલકુલ કરતા નથી, જેના કારણે આપણા શરીરનું વજન ધીરે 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 વધતું વજન છે, કંટ્રોલ નથી થતું, ઉલટાનું વધતું જાય છે અને પછી આપણે મોટાપાનો શિકાર, અપચાનો શિકાર, ધીરે ધીરે પાચન તંત્ર રિગાર્ડિંગ રોગ એટલે કે બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલ, ડાયાબિટીસ જેવા રોગોનો શિકાર બનીએ છીએ. ત્રણે ત્રણ વસ્તુઓમાં એન્ટીઓક્સિડન્ટ્સ છે, ત્રણે ત્રણ વસ્તુઓમાં પુષ્કળ પ્રમાણમાં ડાયટરી અને સેલ્યુલોઝ નામનું ફાઇબર છે, ત્રણે ત્રણ વસ્તુઓમાં પ્રોટીન, કેલ્શિયમ છે. આપણા હ્યુમન બોડીના શારીરિક બંધારણ માટે આપણે પંચમહાભૂતનું શરીર બનેલું છે, એટલે કે આપણે પવનની જરૂર પડે છે, સૂર્યપ્રકાશની શરીરને જરૂર પડે છે, સાથે સાથે આપણા શરીરની અંદર મિનરલ્સ, વિટામિન્સની જરૂર પડે, કારણ કે સિત્તેર ટકા શરીર આપણું મિનરલ્સ, વિટામિન્સનું બનેલું છે. તો તમારા શરીરની અંદર જો એક પણ મિનરલ્સ, વિટામિન્સની ગડબડ થશે એટલે તમારા શરીરની નબળાઈ ચાલુ થઈ જશે, શરીર ડગમગવા લાગશે. તો અહીંયા સૌથી પહેલો ઉપાય, સો વર્ષ નિરોગી રહેવા માટે નિયમિત રીતે જમીનમાં ખુલ્લા પગે દસ મિનિટ ઊભા રહો, ચાલો. મોજા ઘરમાં પહેરીને ચાલવાની ટેવ હોય તો એ મોજા નહીં પહેરતા, ઘરમાં તમે ખુલ્લા પગે ચાલો તો પણ તમને જમીનની અંદરથી જે મેગ્નેટિક ઉર્જા મળે છે એ તમારા શરીરને સ્ટ્રોંગ બનાવે છે. બીજો નિયમ, સૂર્યપ્રકાશમાં દસ પંદર મિનિટ બેસો. અને ત્રીજો નિયમ છે કે સૂકા ધાણા, વરિયાળી અને અજમાનું પાણી રાત્રે સૂતા પહેલાં પીવાનું. આ ત્રણ નિયમ ફોલો કરશો એટલે તમારા શરીરમાં સો વર્ષ સુધી કોઈ રોગ નહીં થાય, નહીં વજન તમારું વધે, નહીં ફૂલેલું પેટ થાય, તમારું શરીર સો કિલો વજનમાં પણ ફિટ રહેશે, ફાઇન રહેશે. તો એના માટે રાત્રે સૂતા પહેલાં તમારે આ વેટ લોસ ડ્રિંક્સ બનાવવાનું છે. એક ગ્લાસ પાણી લો, દોઢ ગ્લાસ પાણી લો, બે ગ્લાસ પાણી લો, એની અંદર અડધી ચમચી ધાણા, અડધી ચમચી વરિયાળી, અડધી ચમચી અજમાને ઉકાળો. જ્યાં સુધી જેટલું પણ પાણી લીધું હોય અડધું ન થાય કે પોણું ન થાય ત્યાં સુધી એને ઉકાળવાનું છે. પછી ગેસની આંચ બંધ કરો અને રાત્રે સૂતા પહેલાં હુંફાળું ગરમ ગરમ કે ઠંડુ આ પાણી તમે પી અને પછી સૂવો. આ એક જ ટેવ અને સાથે કહ્યું એ બે ટેવ, ખુલ્લા પગે જમીનમાં ચાલવી અને સૂર્યપ્રકાશમાં બેસવું.
સો વર્ષ સુધી તમારા પાચન તંત્રને મજબૂત રાખે છે. તમારા શરીરમાં કોઈ રોગ હશે તો ધીરે ધીરે કંટ્રોલ રહેશે. સાથે સાથે તમને ઘણી બધી રીતે શારીરિક ફાયદાઓ થશે. તો મિત્રો, આ સારી ત્રણ ટેવ છે એ પાળશો એટલે તમારું વજન નહીં વધે, સાથે ઘણી બધી રીતે તમારા શરીરને ફાયદાકારક છે. તો ફૂલેલું પેટ અંદર કરવા માટે આ ત્રણ વસ્તુઓનું નિયમિત સેવન કરો. કોઈ પણ વસ્તુ કર્યા વગર તમારા શરીરની ચરબી ઓગળવા લાગશે, ફૂલેલું પેટ અંદર જવા લાગશે, તમારું વજન પણ ઘટશે, સાથે સાથે તમને ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર મિત્રો, સરસ મજાની આ માહિતી છે. પસંદ આવી રહી હોય તો ચોક્કસ તમારા સોશિયલ મીડિયામાં શેરિંગ કરો. આ માહિતી પસંદ આવી હોય તો એક લાઇક દિલથી કરશો, જેના કારણે અમને ઉત્સાહ મળશે, અમારી ટીમ પ્રોત્સાહિત થશે, નવા નવા વિડીયો બનાવવાની અમને પ્રેરણા મળશે. તો ખરેખર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું.